નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું કે જ્ઞાન સહાયક પ્રોજેક્ટ હવે સફળ થયો છે કે નહીં, શું આવનારા સમયમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં કાયમી શિક્ષકની ભરતી આવશે કે નહીં, ત્યાં સંપૂર્ણ ન્યૂઝ આ વિડીયોમાં જોઈશું. સરકાર દ્વારા જે આજથી સાત આઠ મહિના પહેલાં જ્ઞાન સહાયક પ્રોજેક્ટ લાવવામાં આવ્યો હતો, તેની અસર આજે પણ જોઈ રહ્યા છીએ, જેમાં જ્ઞાન સહાયકના પ્રોજેક્ટ હવે સફળ થયાનો સરકારનો ગર્ભિત ઇશારો છે. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં હવે કદાચ કાયમી શિક્ષકની ભરતી થશે જ નહીં તેવો દરેક ઉમેદવારોને પ્રશ્ન છે. મિત્રો, ગુજરાત સમાચારની અંદર આ પ્રકાશિત થયેલ લેખની અંદર આપણે સંપૂર્ણ ન્યૂઝ જોઈએ. વાયરલ થયેલ વિડીયો એ રાજ્ય સરકારના પાંત્રીસ હજાર સાતસો ત્રીસ ઉમેદવારોમાં ભાવિ સામે મોટો પ્રશ્નાર્થ સર્જી રહ્યો છે, જેમાં શિક્ષણ વિભાગ દ્વારા ધોરણ એકથી આઠમાં સત્યાવીસો પચાસ કાયમી શિક્ષકની ભરતી વિદ્યા સહાયકની કાર્યવાહી હાથ ધરી છે, પરંતુ ધોરણ નવથી દસ અને ધોરણ અગિયારથી અગિયાર બારમાં ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં કાયમી શિક્ષક એટલે શિક્ષણ સહાયક ભરતી બાબતે હજુ કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ નથી. આ વિડીયો મિત્રો વાયરલ થયેલો હતો, તેમાં જાણે અજાણે સમર્થન પણ મળી રહ્યું છે. ચાલો આપણે વિગતવાર ન્યૂઝ જોઈએ. બે દાયકા સુધીનો અભ્યાસ અને ડિગ્રીનો વ્યર્થ જશે. વાયરલ થયેલ વિડીયોમાં આધારભૂત અને વિશ્વસનીય સૂત્રોમાંથી મળતી વિગતો મુજબ બે ત્રણ દિવસ પહેલાં રાજ્યના શિક્ષણ મંત્રી અને શિક્ષણ વિભાગના ઉચ્ચ અધિકારીઓ દ્વારા કહેવાતા ટાંકવામાં આવ્યું હતું કે આગામી એટલે કે હંગામી કરાર આધારિત શિક્ષકોની ભરતી કરવા પ્રોજેક્ટ જ્ઞાન સહાયક હવે સંપૂર્ણ સફળ બની રહ્યો છે. મિત્રો, એટલે કે શિક્ષણ મંત્રી અને શિક્ષણના ઉચ્ચ અધિકારીઓ દ્વારા એવું કહેવામાં આવે છે કે જ્ઞાન સહાયક પ્રોજેક્ટ સંપૂર્ણ સફળ રહ્યો છે. જો કરાર આધારિત ભરતીમાં પૂરેપૂરી જગ્યા ભરાઈ જતી હોય તો કાયમી શિક્ષણ ભરતી બાબતે વિધાન ઉમેદવારો તો નિરાશ થઈ ગયા છે. ઉલ્લેખનીય છે કે શિક્ષણ વિભાગ તમામ જગ્યાઓ કરાર આધારિત જ્ઞાન સહાયક યોજના જાહેર કરી દેતા મોટાભાગના તમામ ઉમેદવારોએ કાયમી શિક્ષકની ભરતીની અવેજીમાં વ્યાપક બેરોજગારી અને આર્થિક ઉપાર્જનનો કોઈ અન્ય વિકલ્પ ન હોવાથી મજબૂરીમાં કરાર આધારિત જ્ઞાન સહાયક યોજનાને મને કે મન પસંદ કરી લેતા જ્ઞાન સહાયક પ્રોજેક્ટ સફળ થયો છે. એક બાજુ ટાટ પાસ ઉમેદવારો કરાર આધારિત પદ્ધતિનો વિરોધ કરી રહે છે, પણ સાથે સાથે અરજી કરીને નિમણૂક પણ મેળવી લે છે, જેથી નોકરીનો વિરોધ બંને એકસાથે શક્ય ન હોવાથી કરાર આધારિત પ્રોજેક્ટ સફળ થઈ ગયો છે.
ઘણા ઉમેદવારો આ પ્રોજેક્ટનો શરૂઆતથી જ વિરોધ કરે છે, પરંતુ ઉમેદવારોમાં સંકલન ન હોવાથી મોટાભાગની જગ્યાઓ કરાર આધારિત એટલે કે જ્ઞાન સહાયક ભરતી થઈ જશે. દેખીતી જ રીતે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં શિક્ષણ વિભાગ વિભાગ દ્વારા શિક્ષકોની કાયમી ભરતી નહીં જ કરે અને કરાર આધારિત ભરતીને કારણે શિક્ષણ રૂપી ગાડું હંકારાશે. મિત્રો, આ લેખ દ્વારા એ પણ જાણવામાં આવે છે કાયમી ભરતી આવી શકશે નહીં જો આવું બન્યું. મિત્રો, જ્ઞાન સહાયક યોજના વૈકલ્પિક વ્યવસ્થા છે, સાચી વાત છે, પરંતુ જો આવું થયું રહ્યું છે તે પ્રમાણે કાયમી ભરતી હવે ધોરણ નવ, દસ અને અગિયાર બારમાં મિત્રો કરાર આધારિત ભરતીમાં જ ચલાવશે સરકાર. સત્યાવીસો પચાસની અંદર તમામ ઉમેદવારોનો સમાવેશ નહીં થઈ શકે તે તમે જાણો છો. અને જો આવું રહ્યું, જ્ઞાન સહાયક પ્રોજેક્ટમાં તમે જોડાયેલા રહ્યા તો મિત્રો સમજી રહો કે અગિયાર બાર અને નવ દસની અંદર કાયમી ભરતી આવવાની સંભાવના નહિવત થઈ જશે. જો આવશે તો પણ મિત્રો બહુ ઓછી સંખ્યામાં ભરતી આવશે એવું આ લેખ દ્વારા આપણે જાણી શકીએ છીએ. તો આવા જ વીડિયો સાથે આપણે ચેનલમાં જોડાઈ રહો, તમને વીડિયો મળતા રહેશે. જય હિન્દ, જય ભારત.